જય માતાજી મિત્રો, આજે ફરીવાર 2 દિવસના વિરામ બાદ ફરી વરસાદની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. કાલનો વરસાદ હપ્તે હપ્તે આવી રહ્યો છે, કેમ કે જે માન વરાપ થઈ હતી અમારા વિસ્તારમાં તો દરરોજ ગમતો વરસાદ થોડો થોડો ચાલુ છે, વરાપનું નામ નથી લેતો. તો આ 2 દિવસથી વરાપ હતી, તો કાલનો પાછો ફરી વાર શરૂ થઈ ગયો છે. તો કોઈ દવા છાંટવા નથી દેતો કે નીંદવાય નથી દેતો. આ રીતનો જન્મા રોજ આવે છે. આપણે કપાસની અંદર વરાપ નથી થતી એ માટે આપણે દવા પણ છાંટી દીધી છે. તો એમાં પણ હવે જોઈ રહ્યો છે કે પીળું થવા માંડી ગયું છે ખડ પણ. એમાં આજે પાણી ખૂંચતું જોઈએ છે આપણે. તો મિત્રો, નવીનમાં વિડીયો તો કોઈ અત્યારે આપણે કોઈ બનાવવાનો નથી થતો, પરંતુ કાલનો આપણે જે સરસ સરસ વરસાદ ચાલુ થઈ ગયો છે એ માટે આપણે વિડીયો બનાવ્યો છે કે તમારા વિસ્તારમાં પણ વરસાદ છે કે વરસાદની જરૂર છે. તો અમારા વિસ્તારમાં તો વરાપની ખાસ જરૂર છે. તમારે વરાપની જરૂર છે કે વરસાદની એ કોમેન્ટમાં લખજો, અને કઈ વિસ્તારમાંથી જોવો છો એ પણ કોમેન્ટમાં ખાસ કરીને લખજો. તો આપણે વિડીયો ખાલી ફક્ત એટલો જ બનાવવાનો હતો. તો મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજી વાત કહી દઉં કે આપણે કૂવો ભરાઈ ગયેલો હતો, તો એ પણ હવે થ્રી ફેસ પાવર છે એટલે મોટર ચાલુ કરી દીધી છે, એટલે આ રીતનું એટલું પાણી ઉતરી ગયું છે. શરદી અને બુખાર જેવું આવી ગયું હતું 2 દિવસ પહેલાં, એટલે થોડોક અવાજ ઘડાઈ રહ્યો છે.